તોફાની વરસાદની આગાહી છે જી હા બપોરે એક વાગ્યા સુધીમાં વરસાદની આગાહી છે રાજ્યના કુલ અઠ્યાવીસ જેટલા જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી છે જેમાંથી પચીસ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે જ્યારે ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અમદાવાદમાં પણ વરસાદની આગાહી છે અમદાવાદ સહિત કુલ પચીસ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે રાજ્યના ત્રણ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે જૂનાગઢ પોરબંદર ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે વરસાદ ને લઈને મહત્વના સમાચાર એક વાગ્યા સુધીમાં આ તમામ જિલ્લાઓમાં વરસાદ જોવા મળી શકે છે ખાસ કરીને અઠ્યાવીસ જેટલા જિલ્લા માટે એક વાગ્યા સુધીમાં વરસાદની આગાહી છે લગભગ એક કલાકની અંદર આ તમામ અઠ્યાવીસ જિલ્લાઓમાં મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે અમદાવાદ સહિત રાજ્યના પચીસ જિલ્લા માટે આ વરસાદની આગાહી છે તો સાથે આપને એ પણ જણાવી દઈએ કે ત્રણ એવા જિલ્લા છે કે જેને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જેની અંદર જૂનાગઢ પોરબંદર અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે આપ મેપમાં પણ જોઈ રહ્યા છો કે જે ત્રણ જિલ્લા છે જૂનાગઢ પોરબંદર અને ગીર સોમનાથ ત્યાં ભારે વરસાદ જોવા મળી શકે છે એટલા માટે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે સાથે બાકીના જે પચીસ જિલ્લા છે ત્યાં વરસાદનું યલો એલર્ટ છે અમદાવાદમાં પણ એક વાગ્યા સુધીમાં વરસાદ આવી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે સાથે જ હવે આગામી અડતાલીસ કલાકની વાત કરીએ તો અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં સારા વરસાદના સંજોગ જોવા મળી રહ્યા છે આજે ગાજવીજ સાથે સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળી શકે છે જૂનાગઢ રાજકોટ ગીર પોરબંદર જામનગર અને દેવભૂમિ દ્વારકામાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે તો કેટલાક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવે છે અમરેલી અને ભાવનગરમાં પણ મધ્યમથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે મોરબી સુરેન્દ્રનગર બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવે છે વધુ વરસાદ અને વધુ વીજળી થાય ત્યારે સાવચેતી અવશ્ય રાખવી દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તાલુકામાં અતિ ભારે વરસાદ પડી શકે છે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જોવા મળી શકે છે થંડસ્ટ્રોમ એક્ટિવિટી જોર પકડે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે તો સાથે જ ગીર સોમનાથ પંથક તેમજ તાલાલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે ધાવા સુરવા જામબુર માધુપુર જસાધાર સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે તો આ તરફ ગીર સોમનાથના સુત્રાપાડા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે ધામલેજ રાખેજ કણજોતર સિંગસર સહિતના ગામોમાં વરસાદનું આગમન થયું છે દરિયાકાંઠાના ગામોમાં વરસાદ હાલ વરસી રહ્યો હોવાની માહિતી સામે આવી રહી છે તરફ પ્રવાસન સ્થળ દીવમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે દીવ ઘોઘલા વણાકબારા નાગવા દગાચી આ સહિતના દીવ જિલ્લામાં કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હોવાની માહિતી સામે આવે છે ગીર માં આજે પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો સતત બીજા દિવસે કોડીનારના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદે ધુમાધાર બેટિંગ કરી વેલણ કાજ ચીખલી કડોદરા સહિતના ઉના કોડીનારના ગામોમાં પણ વરસાદ વરસ્યો દીવ નજીકના દરિયાકાંઠાના જે ગામો છે ત્યાં પણ મેઘરાજા એન્ટ્રી કરી દીધી છે આ સાથે જૂનાગઢ જિલ્લાના વંથલીમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે પટેલ ચોક બસ સ્ટેન્ડ વિસ્તાર આંબેડકર ચોકમાં વરસાદ જોવા મળી રહ્યો છે રસ્તાઓ પર પાણી વહેતા થયા હોવાના પણ આ નજારો સામે આવ્યો વંથલીના ગ્રામ્ય પંથકમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું જૂનાગઢ શહેરમાં કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ થયો સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે સાથે જ રાજકોટના ઉપલેટામાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી ભારે વરસાદના કારણે સ્થાનિક નદીમાં પૂર આવ્યું હોવાની સ્થિતિ સામે આવી ચિત્રાવડ ખેરસરા વચ્ચેથી પસાર થતી નદીમાં પૂર આવ્યું નદી બે કાંઠ થતા ચિત્રાવળ ખેરસરા વચ્ચેનો જે પુલ છે તે તૂટ્યો છે આસપાસ આ વીસ જેટલા ગામના લોકોને મુશ્કેલીતાના પગલે પડી રહી છે અગાઉ પણ પુલ તૂટ્યો હોવાનો ગામજનોએ આરોપ લગાવ્યો હતો તંત્રએ માત્ર રેતી નાખીને સંતોષ માન્યો છે અનેકવાર વાર રજૂઆત છતાં પણ પુલ નવો ન બનાવતા ગામજનો પરેશાન બન્યા છે જિલ્લાની વાત કરીએ રાજકોટ જિલ્લાના જે ચિત્રાવટ અને ખીરેસરા વચ્ચે જે પુલ આવેલ છે જે ઉપવાસમાં જે રીતે વરસાદ થયો હતો તેને લઈને પાંચ ઇંચ જેવો વરસાદ થયો હતો તેને લઈને પુલ છે તે ધોવાઈ ગયો તો આપણે સીધા દ્રશ્યો બતાવીશ કે પુલના બે ભાગ થઈ ગયા છે અગાઉ બી જે ફરિયાદ હતી ગ્રામ્ય લોકોની ફરિયાદો હતી કે પુલ છે તે માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો માટીને લઈને તે પુલ ધરાશાયી થયો હતો પાછું પુલ છે તે પુલ ધરાશાય થઈ ગયું છે અને વીસથી પચીસ ગામોને સંપર્ક કરતો વિહોણો થઈ ગયો છે અત્યારે લોકોને ફરીને જવું પડે આ મેન રસ્તો છે રાજકોટ અને જામજાદપુર જવા માટેનો આ રસ્તો મેઇન હતો અત્યારે તે પુલ છે તે પુલ ધરાશે થઈ ગયો તેને લઈને ગ્રામ્ય લોકોના અંદરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે આપણી સાથે અહીંના લોકો છે ગ્રામ્ય તેને જોઈને વાત કરવાનો પ્રયત્ન કરશો શું કહેશો કેવો પુલ ક્યારે કેટલા વાગે પુલ ધરાશે પાંચ પાંચ વાગે પાંચ વાગે તૂટ્યો અને માથે ઉપર વચ્ચે ત્રણ ગામનું પાણી આવતા તૂટી ગયો બરાબર છે તો ઓછા વરસાદ એ તૂટી ગયો તો ત્રીજી વખત રિપેરિંગ કર્યો તો એ હજી કાયમ છે નહીં કાલ કેટલા વાગે વરસાદ આવ્યો હતો કેટલા વાગે તૂટ્યું પાંચ વાગે વરસાદ ત્રણ ચાર વાગ્યે વરસાદ આવ્યો પાંચ વાગ્યે તૂટ્યો શું કહેશો કેટલા ગામની તકલીફ પડશે તકલીફ પડશે ઓછામાં ઓછા પચીસ ગામને શું પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ થયો પાટણ અને રાધનપુરમાં ધીમીધારે વરસાદનું આગમન થયું વરસાદના આગમનથી ધરતીપુત્રોમાં આનંદ જોવા મળ્યો વાવડી લાયક વરસાદ થાય તેવી સૌ ખેડૂતોને હાલ આશા બંધાઈ છે વધુ માહિતી મેળવીશું અશરફ ફોન લાઈન ઉપર સંવાદદાતા અહીં છે અશરફ પાટણમાં હાલ વરસાદી માહોલ કેવો છે કેટલા ઇંચ વરસાદની આગાહી પાટણ માટે કરાઈ છે બિલકુલ એ તો એક દિવસના વિરામ બાદ ફરી પાટણ શહેર તેમજ જે રાધનપુર તાલુકા ત્યાં ત્યાં વરસાદી વાદળો ઘેરાયા છે અને રાધનપુર અને પાટણના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે વરસાદનું આગમન થઈ ગયું છે મહત્વનું છે કે ગુજરાતમાં મોટા ભાગના જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે પરંતુ પાટણ જિલ્લો ક્યાંક ગઈકાલ સુધી કોરો થાકા લેવા પામ્યો હતો અને ત્યારબાદ સરસ્વતી સિદ્ધપુર અને પાટણ વાવણી કરી શકે તેવો વરસાદ થયો છે પરંતુ હજુ સુધી જે જે વાવણી વરસાદ થયો નથી પરંતુ અત્યારે રીતે વરસાદી વાદળો છે એટલે કે ક્યાંક ખેડૂતોની આશા બંધાઈ છે કે હવે ક્યાંક વાવણી લાયક વરસાદ થશે તો ખેડૂતો વાવણીમાં કામે લાગી જશે પરંતુ ચોક્કસ કહે કે અત્યારની સ્થિતિએ રાધનપુર અને સાંતરપુરના રાધનપુર અને પાટણના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે પરંતુ હજી કહીએ કે જે રીતે મેઘરાજા મહેરબાન થવા જોઈએ તેવા મેકરાયાજી મહેરબાન થયા નથી એટલે કે ખેડૂતો ક્યાંક હજુ ચિંતામાં તો છે જ કે વાવણી લાયક વરસાદ થશે કે નહીં પરંતુ અત્યારે જે રીતે વરસાદી વાદળો જે રીતે બંધાયા છે તે જ રીતે ખેડૂતોની ક્યાંક આશા બંધાય છે તે આભાર માહિતી બદલ તો હાલ બારડોમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે અરવલી ખાતે આવેલા યાદરાધામ શામળાજીમાં પણ ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે સહીયા ઉકડાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે

જામનગર જિલ્લાના કાલાવડ પંથકમાં પણ બુધવારે ગાજવીજ સાથે ભારે વરસાદ થયો અને ભારે વરસાદ પડતા અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું કાલાવડ તાલુકાના બાલમભડી નપાણીયા ખીજડીયા ભાડુકિયા ખરેડી સહિતના ગ્રામ્ય જે વિસ્તારો છે ત્યાં પાંચથી છ ઇંચ વરસાદને લઈને ગામમાં વરસાદી પાણી ઘુસ્યા અને ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા ઉપર જ્યાં જુઓ ત્યાં જળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું સાથે જો અમરેલી અને ધારી ગીર કાંઠાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જે સવારથી જામેલો જોવા મળી રહ્યો છે ધારીના સરસિયા ગોવિંદપુર સુખપુર દલખાણીયા પાસરિયા ગિગાસણ કાગસા સહિતના જે આસપાસના ગામો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે ધારીગીરના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયો સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને હવે વાત મહિસાગરના માફિયાઓની ખેડામાંથી પસાર થતી મહિસાગર નદીમાં ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે ખનીજની ચોરી કરવા નદીના વહેણ બદલી માફિયાઓએ ગેરકાયદેસર રસ્તો બનાવ્યો અને નદીની અંદર ગેરકાયદેસર બ્રિજ પણ બનાવી ખેડાથી વડોદરા અને પંચમહાલ જિલ્લાને જોડતા દસથી વધુ ગેરકાયદેસર બ્રિજ બનાવી મોટા પાયે ખનીજની ચોરી કરી ખાણ ખનીજ વિભાગની સાથે સ્થાનિક તંત્રની મિલીભગત હોવાનું પણ આ દ્રશ્યો પુરવાર કરી રહ્યા છે છેલ્લા બે વર્ષથી રાણી અકલાયા સેવાલિયા પંચમહાલ વડોદરા ગળતેશ્વર ડેસર સહિતના જે રસ્તાઓ છે ત્યાં નદીના વહેણને બદલ્યા છે ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું મસ્ત મોટું કૌભાંડ અહીંયા ચાલી રહ્યું છે ખેડા જિલ્લા ખાણ વિભાગ ગાંધીનગર એફએસ એફએસએલ વિભાગની જે રહેમનજરમાં માફિયાઓએ આમૂળું મેદાન મળ્યું હોય તે પ્રકારની વિગત છે પોલીસની નજરથી બચવા માફિયાઓએ ઠાસરાના અલકાજા અને રાણિયાને જોડતો પંદર કિલોમીટરનો રસ્તો બનાવી દીધો છે ખેડા જિલ્લા માંથી મહીસાગર ઠાસરા તાલુકાના છેવાડાના અકલાચા ગામે અકલાચા ગામની અંદર મારી પાછળ તમે આ જે બ્રિજ જોઈ રહ્યા છો આ બ્રિજ કોઈ સરકારી બ્રિજ નહીં પરંતુ જે ખનન માફિયાઓ છે કે જેઓ દ્વારા અહીં આગળ જે મહીસાગર નદીની અંદર જે કોતરો છે તેની અંદર મોટા પાયે મસ મોટું ખનન કરવામાં આવે છે અને આ ખનન આખું ગેરકાયદેસર ખનન કરવામાં આવતું હોય છે અને તેને લઈને જ આ રસ્તાઓ બનાવવામાં આવે છે મહત્વની વાત કરવામાં આવે તો તમને દ્રશ્યોની અંદર પહેલા બતાવીશ કે જે પ્રકારે આ વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો મહિસાગર નદી નદી કે જે ખેડા જિલ્લાના વિસ્તારમાંથી પ્રસાર થાય છે સામેની બાજુ વડોદરા તેમજ પંચમહા જિલ્લો આવેલો છે તેની અંદર આ જે હું જગ્યાએ ઊભો છું આ જગ્યા છે અકલાચા ગામના આવેલી નદી પટ્ટાની જગ્યા છે અને સામેની બાજુ ગામ આવેલું છે જે વડોદરા તાલુકામાં આવે છે ઈટવાડ બાજુ જે પ્રકારે સામેના તમે જે પ્રકારે કેમેરાની અંદર જોઈ રહ્યા છો તે પ્રકારે મસ્ત મોટું દૂર સુધી જે ખનન દેખાયું છે તે જે નદીની કોતરો છે તેની અંદર ગેરકાયદેસર બ્લાસ્ટ કરી અને ખનન કરવામાં આવી રહ્યું છે મહત્વની વાત કરવામાં આવે તો અત્યારે અહીંયા આગળ જયારે ન્યૂઝિંગ ગુજરાતી ટીમ પહોંચી ત્યારે કેટલાક ગેરકાયદેસર ખનન કરતા ડમ્પરો પર નજરે પડ્યા હતા પરંતુ આ રસ્તો જે બનાવ્યો છે આ રસ્તો કોની રહેમ નજર હેઠળ બનાવ્યો કે કે સવાલ એ થઈ રહ્યો છે છે આ આ પ્રકારનો જે બ્રિજ બ્રિજ બન્યો કોને મંજૂરી આપી કારણ અહીંથી લઈ ઈટવાડ ગામથી લઈ અકલાચા થઈ છે રનિયા સુધીનો પંદર કિલોમીટર સુધીનો રસ્તો બનાવાયો છે નદીની અંદર જો નદીમાં કોઈ પણ રસ્તો બનાવવા માટે સરકારની મંજૂરી લીધી છે કે કેમ અને આ પ્રકારનું ગેરકાયદેસર કૃત્ય કોણ કરી રહ્યા છે આ જે ખનન માફિયાઓ છે તેને કોણ છાવી રહ્યો છે અને સવાલ ઉભા થઈ રહ્યા છે હવે જોવું રહ્યું છે કે તંત્ર બાબત વડોદરા જિલ્લાની વચ્ચે સૌથી મોટું નદીની અંદર ખનન કૃત્ય થઈ રહ્યું છે જેની અંદર ગેરકાયદેસર રસ્તો બનાવવામાં આવ્યો છે હવે જોવું રહ્યું છે તંત્ર પર કેવી કાર્યવાહી કરે છે ઉમંગ પટેલ ન્યૂઝ ગુજરાતી અકલાચા ખેડા ખેડા જિલ્લામાં પાછલા બે વર્ષથી રાણિયા અકલાચા સેવાલિયા પંચમહાલ વડોદરા ગઢતેશ્વર ડેસર સહિતના જે રસ્તાએ નદીના વહેણ બદલ્યા છે જેમાં ગણતેશ્વરથી લઈને રાણીયા સુધીના ગેરકાયદેસર બ્લેક સ્ટોનનું મસ્ત મોટું કૌભાંડ ચાલતું હોય તેમ સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે મહત્વનું છે કે આ સમગ્ર બાબતમાં ખેડા જિલ્લા ખાણ ખનીજ વિભાગ અને ગાંધીનગર એફએસટીની પણ મીઠી નજર હેઠળ આ કામ થઈ રહ્યું હોવાનું લાગી રહ્યું છે જો કે નદીમાં કોઈ પણ રસ્તો બનાવવામાં આવે તો સ્થાનિક પંચાયત ઇરિગેશન અને સ્થાનિક તંત્ર પણ તેમાં જવાબદાર હોય છે પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી આ સમગ્ર બાબતે જ્યારે અમે ખાણ વિભાગનો સંપર્ક કર્યો ત્યારે તેઓએ પહેલા તો મીડિયા સામે બોલવાની ના પાડી પરંતુ પ્રશ્નો પૂછતા તેઓ ગોળ ગોળ જવાબ આપતા પણ જોવા મળ્યા ગુજરાતની પવિત્ર ગણાતી મહીસાગર નદીમાં અગાઉ દૂષિત કરવા બાદ વધુ એક નદીને જે ક્રસ્ટ વેન છે ત્યારે બદલવાનું એક કારનામું સામે આવ્યો છે વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના ખાન ખનિજ વિભાગની નહેર રહેન નજર હેઠળ નદીની અંદર ગેરકાયદેસર ખનન થાય છે અને ખનન ની અંદર નદીમાં ખનન તો કરે છે પરંતુ ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રસ્તો બનાવી દેવામાં આવ્યો છે ચૌદ કિલોમીટર જેટલો રસ્તો બનાવવામાં છે બે વર્ષ પહેલા આ રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો નદીની અંદર વેન પણ બદલવામાં આવ્યો છે પરંતુ તેમ છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી તે કરવામાં આવતી નથી વાત કરવામાં આવે તો આ સમગ્ર બાબતે જ્યારે નડિયાદ ડિવિઝનના અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો તેમની પાસે વાત કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ તેમાં તો કોઈ પણ પ્રત્યુત્તર આપવા મળતો આવ્યો અત્યારે ખાણ ખેડૂત વિભાગની ઓફિસ છે ત્યાં આગળ આપણે ઉપસ્થિત છે કેટલાક અધિકારી આગળ છે તમે સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે બાબતે તે શું કરી રહ્યા છે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો જે વાગ જે અત્યારે આગળ જોઈ રહ્યા છો ચૂકી ના પડે ખાલી પૂછવું છે સાહેબ કે રોયલ્ટી આપવામાં આવી છે પણ તેમના દ્વારા ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવે છે તમારું શું માનવું છે ગેરકાયદેસર રસ્તા બનાવવામાં આવે રસ્તાનું જે છે એ રસ્તાનું બરાબર છે તમે રોડ એન્ડ ડિપાર્ટમેન્ટ આમાં છે ખનન થયું એક સંગ્રહ થયો એની માહિતી તમે આપતા નથી એની માહિતી આપો તમે તપાસ નિષ્પક્ષ તપાસ કરીશું મારો પ્રશ્ન એટલો છે

નહીં નઈ એમાં એવું છે બ્રિજ બાબતે ગઈકાલે સાંજે ટીમ દ્વારા તપાસ કરાઈ હતી જે ન્યૂઝ ના અંદર પ્રકાશિત થયેલા ગામો હતા ભદ્રાસા અકલાચા એના સરપંચ શ્રી તેમજ ગ્રામના જે પંચોની રૂબરૂમાં તપાસ કરવામાં આવી હતી એના અનુસંધાન એ રસ્તો છે એમના લોકોના સ્થાનિક અવરજવર માટે બનાવવામાં આવેલો છે કાચો રસ્તો એવું સરપંચશ્રી એ બી જણાવ્યું છે અને પંચો બી જણાવ્યું છે અને એમના લીધે ગ્રામ પંચાયતને બી કઈ વાંધો નથી સ્થાનિક લોકો માટે બનાવવામાં આવ્યો છે ત્યાં કોરી વિસ્તાર છે બરાબર છે અને એના અનુસંધાને બી તપાસ કરવામાં આવી હતી તો એ સરપંચ પંચ બી જણાવ્યું છે કે જે કોરી ધારકો છે એ નિયત રોયલટી પાસ અથવા ડિલિવરી ચલન દ્વારા જ વહન કરવામાં આવે છે

અને ત્યાંથી એ પ્રમાણે છે અહીંયા ફરિયાદ તો કલેક્ટરે બિન અધિકૃત રસ્તો તોડી પાડવાની સૂચના આપતા ખાણખાની વિભાગ દોડતું થયું અને આખો મામલો રફેદફે કરવામાં આવ્યો એવી વાત પણ આવી રહી છે ના ના ખોટી વાત છે

પહેલાનો જે કાચો રસ્તો હતો તેને થોડી પાડવામાં આવ્યો અને મહીસાગર નદીમાંથી રેતી ચોરી પણ સામે આવી છે ઘણા ઘણા વિઝ્યુઅલ પણ અમારી પાસે આવ્યા છે સ્થાનિકોના નિવેદનો પણ છે અમારી પાસે તો તો આપના હોય મને મોકલી આપજો હું તપાસ કરાવી લઈશ

ખનન વન સંગ્રહના કેસો છે એમાં બી અમે લગભગ સાડા ત્રણ કરોડ કરતા બી વધારે કરેલી છે લગભગ વધારે છે છે જે પસાર થઈ રહ્યો એ બરાબર આપ એવું જણાવી રહ્યા છો ગ્રામ પંચાયત ને આમાં કઈ વાંધો નથી ગ્રામ પંચાયતના સરપંચ પંજોય અમને એ પ્રમાણે નું જણાવ્યું છે કે ભાઈ આ રસ્તો અમારા લોકલ યુઝ માટે એ રીતે બનાવ્યો છે ને એમાં અમને કઈ વાંધો નથી

કાલે જ તપાસ કરી છે તો અંદર લખાયું છે કે આવું આવું કોઈ કોઈ થતી ધ્યાનમાં આવશે તો તરત જ અમારી જાણ અમે નિવારણ મામલામાં જે રીતે આપ ગ્રામ પંચાયતનું જણાવી રહ્યા છો કે તેઓના તેઓની સંમતિ આ રસ્તો બનાવવામાં આવે છે ગ્રામ ગ્રામ પંચાયતની સંમતિ દસ દસ જેટલા બ્રિજ બની જાય છે અને તમે એમ કહો છો કે એ લોકોની અવરજવર માટેનો છે પણ લોકોએ તો આ વાતની રજૂઆત પણ નથી કરી લોકોની ફરિયાદ બાદ હાલ તંત્ર શનમાં છે ને ત્યારે દિનેશ ચૌધરી જે અમારી સાથે અધિકારી ખાણખાની તે આખી વાતને ગ્રામ પંચાયતો પર ઢોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેઓનું કહેવું છે કે અહીંયા ગ્રામ ગામ લોકોની અવર જવર માટેનો જ આ રસ્તો છે અને તેના માટે જ આ રસ્તો બનાવવામાં આવ્યો છે અહીંયા

ખનીજ ખનીજ માફિયાઓ અહીંયા બેફામ બની રહ્યા છે અને મોટા મોટા ટ્રેક્ટરો પણ અહીંયા આવતા નજરે પડે છે